નંદિની, નંદિની, હે નંદિની!
હા સર.
હજુ સુધી દવા નથી આપી.
આ આ આ ઓહ, સોરી સર, બહુ જ થાકી ગઈ હતી ને, એમ જ સૂઈ ગઈ.
અલાર્મ કેટલો વાગે છે?
સોરી, હમણાં આવું છું સર. માથું ખૂબ જ દુખતું હતું ને એટલા માટે.
સારું, આવો.
મેડમ, દવા. હમ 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 આ હમ હમ. સર, મેડમના સ્પોન્જ બાથ માટે ગરમ પાણી જોઈએ.
સારું, ગરમ પાણી હું લાવું છું.
કંઈ વાંધો નહીં, હું જ લઈ લઉં છું.
હા, સારું સારું.
તમે આરામ કરો સર.
નંદિની,
હા સર.
કેવી રીતે કહું? નંદિની, મારે તને વાત કરવી છે. શું અત્યારે કહી શકું કે
શું વાત છે, બોલો.
તમારા લગ્ન થઈ ગયા કે શું?
મારા લગ્ન વિશે તમે કેમ પૂછો છો સર?
હું બીજા લગ્ન કરવાનું વિચારું છું.
હા,
તમે હા કહો તો હું તમારી સાથે લગ્ન કરું કે શું? તમારા મનમાં શું છે એ પૂછવા તમને આવ્યો છું.
કેમ સર, તમારી વાઈફ જીવિત છે તો પણ લગ્ન કરશો?
મારી વાઈફ મને હવે કશા જ કામની નથી. હું ખુશ નથી રહેતો નંદિની. હજુ હું કેટલા દિવસ વેઇટ કરી શકું છું, બોલો?
આવી બધી વાતો તમારા મોઢે સારી નથી લાગતી સર. અચાનક એક્સિડન્ટના લીધે આવું થયેલું છે તો તરત બીજા લગ્ન વિશે વિચારશો? એ જ એક્સિડન્ટમાં જો તમને કંઈ થયું હોત અને તમારી પત્નીએ બીજા લગ્નનું વિચાર્યું હોત તો સારું થાત?
તે યોગ્ય નથી.
તમે બીજા લગ્નનું વિચારી રહ્યા છો તે એકદમ ખોટું છે. એ તમારા ભરોસા પર લગ્ન કરીને આવી છે. એ ગમે તેવી છે, તમારે એની દેખભાલ કરવી જોઈએ. હવે બીજા લગ્ન કરી રહ્યા છો, એ છોકરીને પણ જો તબિયત ખરાબ થઈ ગઈ તો ત્રીજા લગ્ન કરશો કે? મારા હસબન્ડની તબિયતને કારણે જ મેં નોકરી છોડવાનું વિચાર્યું.
હે?
એક વર્ષ પહેલાં એમને લકવો થઈ ગયો. એક વર્ષથી હું એમની સાર સંભાળ કરું છું. એ આજે નહીં તો કાલે, કાલે નહીં તો ગમે ત્યારે એક દિવસ સાજા થશે એવી ઉમ્મીદ છે. જો જીવન પર એવા રહ્યા તો પણ હું એમની સંભાળ રાખીશ. એ જ મારી ખુશી છે સર. કોઈ પણ સ્ત્રી આવું જ વિચારશે સર.
સર, મારું કામ પર આવવું તમને તકલીફ આપે તો નોકરી છોડી દઈશ, સર.
ના ના, એવું કશું નથી. મારા પત્ની વિશે તમે મને સમજાવી દીધું છે, નંદિની. તમારો ખૂબ ખૂબ આભાર. હવે પછી હું મારી પત્નીની ખૂબ જ દેખભાળ રાખીશ.